પણ છતાંય શાસ્ત્ર એમ કહે છે, સંતો એવું કહે છે, મહાપુરુષો એવું કહે છે દાદા, કે એ ત્યાગ ત્યાગ નહોતો. નહીતર સાહેબ એક ઠોકર મારી આ અને 92 લાખ માળવાને ત્યાગી દેવો એટલે. પણ એ ત્યાગ સહજ ત્યાગ નહોતો. અને કથા બહુ સુંદર મજાની. ભગવાન શિવ અને મા પાર્વતી ગગનમાં વિહાર કરવા માટે નીકળે છે. શમશાનની અંદર રાજા ભરથરી કોઈ ચિત્તા આવી અને એ ચિત્તા સળગે છે, એની માથે ખીચડી પકાવે છે. મા પાર્વતીનું હૃદય દ્રવીભૂત થયું અને કહ્યું, મહાદેવ, આનો ત્યાગ ગજબનો છે, આપણે આને દર્શન દેવા જોઈએ. ત્યારે કીધું તમે કયો એટલો ભોળો નથી મહાદેવ કોઈ, આ માટલું હજી કાચું છે, આનો ત્યાગ હજી એટલો બધો સજ્જડ નથી. ત્યારે કીધું કે પણ તમે વિચાર કરો કે જે માણસ 92 લાખ માળવાનો ત્યાગ કરીને આવ્યો હોય, શમશાનની અંદર જેણે ઉતારો કર્યો હોય અને ક્યારેક કોક ચિત્તા આવે અને એની કુરડીની અંદર ખીચડી હોય, એ ખીચડી ચિત્તા ઉપર પકાવીને જે માણસ ખાતો હોય, આ કેવો ત્યાગ. ત્યારે કીધું કે એક કામ કરો, પરીક્ષા લઈ આવો. મહાદેવીએ વૃદ્ધ સ્ત્રીનું રૂપ લીધું. પાર્વતી આવ્યા છે ડોશીમાનું રૂપ લઈ અને જ્યાં અહીંયા પેલો કોળિયો ભરવા જાય ભરથરી આ, અને માતાજી કીધું ભિક્ષાન દેહી. સાહેબ અઠવાડિયાથી ખાધેલું નહીં હો, અઠવાડિયાથી ભૂખની લાંઘણ રાજા ભરથરીને, અને જ્યાં એક કોળિયો ખીચડી ખાવા જાય, ઘટના એ ઘટી, કોઈ આવ્યું છે એવું જાણી જે કોળિયો હાથમાં લીધો એ કોળિયો પાછો મૂકી દીધો, કોરડી લઈ અને પાછું વાળું ન જોયું, પાછળ કોણ લેવા આવ્યું છે એ ન જોયું, ભરથરીએ આપી દીધી. હરખાતા હરખાતા મા પાર્વતી ભગવાન શિવ પાસે આવ્યા અને કીધું કે મહાદેવ, હું તમને કહેતી નહોતી કે આને આપણે દર્શન દેવા જોઈએ? બોલે કેમ? બોલે અઠવાડિયાથી જેના શરીરની અંદર ભૂખ છે અને ત્યાં જઈ અને મેં માગણી કરી તો રાજા ભરથરી આખી કુરડી આપી દીધી, પોતાના માટે એક દાણો ન રાખ્યો. હવે ચાલો આપણે દર્શન દઈએ. ત્યારે ભગવાન ભોળિયાનાથે કીધું કે તમે કેવી માં છો? બોલે કેમ? બોલે તમારો દીકરો ભૂખ્યો રહે ને આખી કુરડી ખીચડી લઈને તમે મારી પાસે આવ્યા, જાઓ જાઓ જાઓ, એક કામ કરો, અડધી ખીચડી આપી આવો. વળી પાછા ડોશીમાનું રૂપ લઈ અને મા પાર્વતી આવ્યા છે અને કીધું કે બેટા, મારે તો આમાંથી અડધી ખીચડી જ જોઈ છે, તું પણ ભૂખ્યો છો, એક કામ કર, અડધી ખીચડી તું લઈ લે. જ્યાં લઈ લેવાની વાત કરીને ત્યારે ભરથરી પાછું વાળીને જોઈને કીધું કે માં, તમે મને લઈ લેવાની વાત કરો છો, ખીચડી હું પાછી લઈ લઉં એવી વાત કરો છો? બોલે હા બેટા, તું ભૂખ્યો છો, એક કામ કર, તું આમાંથી અડધી ખીચડી લઈ લે. ત્યારે ભરથરી કીધું કે તમે મને ઓળખો છો? બોલે નહીં. કોણ છો તું? ત્યારે પાર્વતીજીની સામે ભરથરી એવું બોલ્યા કે હું 92 લાખ માળવાનો ધણી છું, હવે આ ખીચડીમાં મોઢું નાખું?
હે, 92 લાખ માળવાનો ત્યાગ કરીને આવ્યો છું હે માં. અને જેણે 92 લાખ માળવા તાગી દીધા હોય, હવે તારી ખીચડી દીધેલી, ખીચડી દીધેલી દાન છે, એમાં મોઢું નાખું? એ તમને મુબારક, હવે તમે લઈ જાઓ. ત્યારે ભગવાન ભોળિયાનાથે કીધું કે દેવી પાછા વહી આવો. બોલે કેમ? બોલે આણે માળવાનો ત્યાગ કર્યો છે પણ મનમાં હજી માળવો ઘૂમે છે. આપણે ગાડીમાં બેસો, તમારી પાસે સારી કાર હોય, જેગવાર હોય, મર્સિડીઝ હોય, હે જે કાંઈ હોય તે, વોલ્વો હોય, તમે કારની અંદર બેસો ત્યાં સુધી વાંધો નહીં, પણ કાર તમારા મગજની અંદર બેસી જાય ત્યાંથી તકલીફ ઊભી થાય. હા હા, એ ગાડી આપણા મગજમાં બેસી ન જવી જોઈએ. ગાડીમાં આપણે બેસવાનું હોય.